Good morning students, welcome to all Account Masterji YouTube channel. I am Noor sir. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્ર વિષયની શરૂઆત આપણે અભ્યાસક્રમ અંગેથી કરી હતી. દરેક ચેપ્ટર દીઠ કેટલા માર્ક્સનું પૂછાય છે તે અંગે માહિતી મેળવી. ત્યાર પછી બોર્ડના પ્રશ્નપત્રના માળખા અંગેની માહિતી મેળવી. હવે સરળ અને ખૂબ જ સરસ એવા અર્થશાસ્ત્ર વિષયની શરૂઆત કરીએ છીએ. ચેપ્ટર નંબર 1, અર્થશાસ્ત્રમાં આલેખ. આ ચેપ્ટર 8 માર્ક્સનું ગુણભાર ધરાવે છે. આ ચેપ્ટરમાં આપણે કઈ કઈ બાબતો અંગે અભ્યાસ કરીશું તે અંગેની જાણકારી મેળવી લઈએ. સૌપ્રથમ પ્રસ્તાવના. પ્રસ્તાવના એટલે ચેપ્ટરમાં કઈ કઈ વિગતો દર્શાવેલી છે તેની ટૂંકમાં રજૂઆત. નેક્સ્ટ, આકૃતિ અને આલેખનો અર્થ. આકૃતિ એટલે શું અને આલેખ એટલે શું તે અંગે જાણકારી મેળવવાના છીએ. ત્યાર પછી અર્થશાસ્ત્રમાં આકૃતિઓ તથા આલેખનું મહત્વ. અર્થશાસ્ત્ર વિષયમાં આકૃતિનું શું મહત્વ છે, આલેખનું શું મહત્વ છે તે અંગે જાણકારી મેળવવાના છીએ. ત્યાર પછી આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. આકૃતિ અને આલેખ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે તે અંગે જાણકારી મેળવવાના છીએ. ત્યાર પછી આકૃતિના પ્રકારો. તેમાં ફર્સ્ટ સમય આધારિત રેખાકૃતિ વિશે જાણકારી મેળવવાના છીએ. ત્યાર પછી છે સ્તંભ આકૃતિ. સ્તંભ આકૃતિમાં પછી પેટા પ્રકાર વિશે જાણકારી મેળવવાના છે, જેમાં ફર્સ્ટ સાદી સ્તંભ આકૃતિ, પછી પાસ પાસેની સ્તંભ આકૃતિ અને પછી વિભાજિત સ્તંભ આકૃતિ. આ જાણકારી મેળવ્યા બાદ આપણે સ્તંભ આકૃતિ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે અંગે જાણકારી મેળવવાના છીએ. ત્યાર પછી છે વૃત્તાંશ આકૃતિ. હવે વૃત્તાંશ આકૃતિ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે અંગે જાણકારી મેળવીશું. ત્યાર પછી છે આ આલેખના પ્રકારો, જેમાં એક સામયિક શ્રેણીના વલણો દર્શાવતા આલેખો અંગે જાણકારી મેળવવાના છીએ. ત્યાર પછી છે અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ. આધુનિક યુગમાં અર્થશાસ્ત્ર વિષયમાં ટેકનોલોજી કઈ કઈ રીતે ઉપયોગી થાય છે તે અંગે માહિતી મેળવીશું. તેમાં ફર્સ્ટ કોમ્પ્યુટર ટેકનોલોજી, બીજું છે ઇન્ટરનેટ ટેકનોલોજી અને ત્રીજું અર્થશાસ્ત્રના અભ્યાસમાં કોમ્પેક્ટ ડિસ્કનો ઉપયોગ. આ બધી બાબતો અંગે આપણે જાણકારી મેળવવાના છીએ. Thank you.